નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 Prashn Bank chapter number 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા આપણને આપેલી છે કે CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એ હવામાંના CO2 સાથે એટલે કાર્બન ડાયોક્સાઇડ સાથે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ધીમી પ્રક્રિયા દ્વારા દિવાલો પર ખાલી જગ્યાનું પાતળું સ્તર બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એની CO2 સાથે જ્યારે ધીમી પ્રક્રિયા થાય છે ત્યારે એ કેલ્શિયમ કાર્બોનેટનું પાતળું સ્તર બનાવે છે. શેનું પાતળું સ્તર બનાવે છે? કેલ્શિયમ કાર્બોનેટનું. આપણે અહીંયા પ્રક્રિયા લખી દઈએ કે calcium hydroxide CaOH twice plus CO2, કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય છે ત્યારે આપણને CaCO3 અને પ્લસ H2O મળે છે. તો અહીંયા આપણને એવું કીધું છે ને કે દિવાલો પર ખાલી જગ્યાનું પાતળું સ્તર, તો એમાં આપણો જવાબ આવશે કેલ્શિયમ કાર્બોનેટ. શું જવાબ આવશે આપણો? કેલ્શિયમ કાર્બોનેટ CaCO3, અથવા ત્યાં એનું નામ લખી શકો છો કેલ્શિયમ કાર્બોનેટ. તો આ પહેલી ખાલી જગ્યા થઈ. ત્યાર પછી બીજી ખાલી જગ્યા આપેલી છે કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકોના બંધ તૂટવા માટે ઉષ્માની જરૂર પડતી હોય. શું કીધું છે આપણને? પ્રક્રિયકોના બંધ તૂટવા માટે આપણે બહારથી ઉષ્મા આપવી પડે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો કે કોઈ પણ પ્રક્રિયકો હોય એમાંથી જ્યારે નિપજ બને છે ત્યારે પ્રક્રિયકો વચ્ચેના બંધ તૂટતા હોય, તે બંધ તૂટવા માટે ઉષ્માની જરૂર પડતી હોય તો વિદ્યાર્થી મિત્રો, એવી જે પ્રક્રિયા છે એને ઉષ્મા શોષક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. કઈ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે? ઉષ્મા શોષક. અને સાથે તમને એક બીજી પણ વાત કરી દઉં કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉત્પન્ન થતી હોય, ઉષ્મા ઉત્પન્ન થતી હોય એને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહેવાય. અહીંયા આપણે એને ઉષ્મા આપવી પડે છે પ્રક્રિયા કરવા માટે, તેને ઉષ્મા શોષક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજી ખાલી જગ્યા જોઈએ, મેગ્નેશિયમ તેમજ હવામાંના ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થવાથી ખાલી જગ્યા ઉદ્ભવે છે. તો મેગ્નેશિયમ Mg એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો સફેદ રંગનો એક પદાર્થ બનાવે છે. કેવા રંગનો? સફેદ રંગનો એક પદાર્થ બનાવે છે. તો આપણો જે જવાબ છે એ આવે છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, MgO. ચોથી ખાલી જગ્યા, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં ખાલી જગ્યાનું સર્જન કે વિનાશ થતો નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આ વાત તો તમે નવમા ધોરણમાં તમે જ્યારે ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણા ભણ્યા ને ત્યારે તમે ભણી ગયા છો કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય ત્યારે દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. પાંચમી ખાલી જગ્યા, રાસાયણિક સમીકરણોને સમતોલિત કરવાની સામાન્ય પદ્ધતિને ખાલી જગ્યા પદ્ધતિ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે કે રાસાયણિક સમીકરણને જે સમતોલિત કરવાની જે પદ્ધતિ છે એને હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહે છે. કઈ પદ્ધતિ કહે છે? હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠી ખાલી જગ્યા, પાણીમાં બનાવેલા દ્રાવણમાં પ્રક્રિયક અથવા નિપજ હાજર હોય. શું કીધું? ખાસ સમજો કે કોઈ પણ દ્રાવણ આપણે પાણીમાં બનાવેલું હોય અને એમાં પ્રક્રિયક અથવા નિપજ હાજર હોય તો ખાલી જગ્યા શબ્દ લખાય છે. તો આપણને ખ્યાલ છે કે કોઈ પણ દ્રાવણ પાણીમાં બનાવેલ હોય એના માટે આપણે એક્વિયસ એવો શબ્દ વાપરીએ છીએ, જેને જલીય કહેવાય. એટલે આપણે કયો શબ્દ લખીએ છીએ? જલીય એવો શબ્દ લખીએ છીએ અને ટૂંકમાં એને AQ વડે લખાય છે, એક્વિયસ. ત્યાર પછી સાતમી ખાલી જગ્યા, નીચેનું સમીકરણ પૂર્ણ કરો. Carbon dioxide plus H2O it gives ખાલી જગ્યા પ્લસ O2 plus H2O. તો જ્યારે કાર્બન ડાયોક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા થાય છે તો અહીંયા જે એરો છે એના પર આપણે લખી દઈએ, તમને ખ્યાલ હોય છે કે સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે યુવી રેજ, અલ્ટ્રાવાયોલેટ કિરણો, એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થઈ અને આપણને અહીંયા C6H12O6 એટલે કે ગ્લુકોઝ મળે છે. શું મળે છે વિદ્યાર્થી મિત્રો? ગ્લુકોઝ મળે છે. એટલે કે કાર્બન ડાયોક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરી સૂર્યપ્રકાશની હાજરીમાં ગ્લુકોઝ આપે છે, સાથે સાથે ઓક્સિજન અને પાણી પણ બનાવે છે. આઠમી ખાલી જગ્યા, એવી પ્રક્રિયા કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી ફક્ત એક જ નિપજ બનતી હોય. શું કીધું વિદ્યાર્થી મિત્રો? કે બે કે તેથી વધુ પ્રક્રિયક હોય પરંતુ એમાંથી બનતી નિપજ ફક્ત એક જ હોય તેને ખાલી જગ્યા પ્રક્રિયા કહે છે. તો અહીંયા છે આપણે એક પ્રક્રિયા લખીએ, calcium oxide plus carbon dioxide, એમાંથી આપણને મળે છે CaCO3 calcium carbonate. તો જુઓ, બે કે તેથી વધુ પ્રક્રિયકો છે. આપણી પાસે અહીંયા બે પ્રક્રિયકો છે, કેલ્શિયમ ઓક્સાઇડ ને કાર્બન ડાયોક્સાઇડ. એમાંથી ફક્ત આપણને એક જ નિપજ મળે છે, કઈ? Calcium carbonate. તો આ પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે લખી દઈએ સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. ત્યાર પછી ખાલી જગ્યા નંબર 9, આરસ પહાણનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે.
તો અહીંયા આપેલું છે વિદ્યાર્થી મિત્રો CaCO3, આરસ પહાણ એટલે કેલ્શિયમ કાર્બોનેટ. એ કેલ્શિયમ કાર્બોનેટ રાસાયણિક નામ છે, સામાન્ય એને આરસ પહાણ તરીકે ઓળખવામાં આવે છે. તમારે એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે, તમને અહીંયા રાસાયણિક સૂત્ર પૂછવામાં આવેલું છે તો તમારે CaCO3 લખવું પડશે. જો તમને એવું કીધું હોત કે આરસ પહાણનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે તો અહીંયા તમારે લખવું પડત કેલ્શિયમ કાર્બોનેટ. હવે 10મી ખાલી જગ્યા, કુદરતી વાયુનું સળગવું એ ખાલી જગ્યા પ્રકારની પ્રક્રિયા છે. કુદરતી વાયુ એટલે શું વિદ્યાર્થી મિત્રો? કુદરતી વાયુ એટલે કે મિથેન CH4, એનું સળગવું એટલે એની ઓક્સિજન એટલે કે એની દહનની પ્રક્રિયા. તો મિથેન જે છે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી ઉત્પન્ન કરે છે. તો આ જે મિથેનની જે આ પ્રક્રિયા છે તેને સંયોગીકરણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે લખી દઈએ સંયોગીકરણ પ્રકારની પ્રક્રિયા છે. 11મી ખાલી જગ્યા, ગ્લુકોઝ શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ ખાલી જગ્યા છે. હવે ગ્લુકોઝ, આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ એ આપણા શરીરની અંદર પાચન થઈ ગ્લુકોઝ મુક્ત થઈ તો ગ્લુકોઝ જે છે એ શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાય, એટલે કે ઓક્સિજન અને ગ્લુકોઝ વચ્ચે પ્રક્રિયા થઈ અને એમાંથી ઉર્જા ઉત્પન્ન થાય. તો આ જે એક પ્રક્રિયા છે કે જેના દ્વારા આપણા શરીરની અંદર ઉર્જા મુક્ત થતી હોય ને ઉર્જા તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો, ઉર્જા જે છે ને એટીપી સ્વરૂપમાં પૂરી પાડે છે. કયા સ્વરૂપમાં? એટીપી, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ સ્વરૂપમાં આપણને ઉર્જા પૂરી પાડે છે. તો આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ આપણને ખ્યાલ છે શ્વસન. કઈ પ્રક્રિયા છે? શ્વસન. કે ગ્લુકોઝ જે છે શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા પૂરી પાડે છે, એનું વિશિષ્ટ નામ છે શ્વસન. 12મી ખાલી જગ્યા, સિમેન્ટની બનાવટમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સિમેન્ટની બનાવટમાં કેલ્શિયમ ઓક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. CaO, calcium oxide. Calcium oxide છે એનું તમે બીજું પણ નામ લખી શકો છો, ચૂનો અથવા તો કળી ચૂનો. તમે ખાલી જગ્યામાં કોઈ પણ નામ લખી શકો છો. સિમેન્ટની બનાવટમાં કેલ્શિયમ ઓક્સાઇડ એનું રાસાયણિક નામ છે, જ્યારે ચૂનો અને કળી ચૂનો એ સામાન્ય નામ છે. તો સિમેન્ટની બનાવટમાં કેલ્શિયમ ઓક્સાઇડનો ઉપયોગ થાય છે. 13મી ખાલી જગ્યા, તેલ અથવા ચરબીનું ખાલી જગ્યા થાય ત્યારે તે ખોરું થઈ જાય છે અને તેની ગંધ અને સ્વાદ બદલાઈ જાય છે. તેલ અથવા ચરબી. હવે આપણને ખ્યાલ છે કે અમુક સમય સુધી ખોરાક એમનેમ પડ્યો રહે તો એનો સ્વાદ અમુક સમય પછી બદલાઈ જાય છે, ખાવા લાયક રહેતું નથી. તો આવું શા માટે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તેલ અથવા ચરબી છે જ્યારે ઓક્સિજનના સંપર્કમાં આવે છે, કોના સંપર્કમાં આવે છે? ઓક્સિજન. કે તેલ અને ચરબી છે એની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય ને ત્યારે ખોરું થઈ જાય. તો આપને ખ્યાલ છે કે કોઈ પણ પદાર્થની અંદર ઓક્સિજન ઉમેરાવો તો એ પ્રક્રિયાને ઓક્સિડેશન કહેવાય. શું કહેવાય? ઓક્સિડેશન. તો અહીંયા છે ને આપણો જવાબ શું આવશે? ઓક્સિડેશન. કે તેલ અથવા ચરબીનું ઓક્સિડેશન થાય ત્યારે તે ખોરું થઈ જાય છે અને તેની ગંધ અને સ્વાદ પણ બદલાઈ જાય છે. 14મી ખાલી જગ્યા, રેડોક્સ પ્રક્રિયામાં જે પદાર્થનું રિડક્શન થાય તેને ખાલી જગ્યા કહેવાય છે. એ આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. આપણને આપવામાં આવેલો છે કોપર ઓક્સાઇડ, એની પ્રક્રિયા આપણે હાઇડ્રોજન સાથે કરવાની છે. તો અહીંયા છે ને વિદ્યાર્થી મિત્રો, આપણને કોપર પ્લસ H2O મળે છે. તો આ કોપર ઓક્સાઇડ એમાંથી આપણને મળે છે કોપર. તમે ધ્યાન આપો, અહીંયા આપણે નક્કી કરવાનું છે કે કયા પદાર્થનું રિડક્શન થાય છે. અહીંયા કોપર છે, એની સાથે ઓક્સિજન હતો. અહીંયા જો ફક્ત કોપર વધે છે, એટલે અહીંયાથી ઓક્સિજન દૂર થયો તો કોપર ઓક્સાઇડ જે છે એનું રિડક્શન થયું. કોપર ઓક્સાઇડનું શું થાય છે? રિડક્શન. અને હાઇડ્રોજન જે છે એની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે હાઇડ્રોજનની અંદર ઓક્સિજન એડ થયો. ઓક્સિજન એડ થાય પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? ઓક્સિડેશન કહીએ છીએ. શું કહીએ છીએ? ઓક્સિડેશન. તો અહીંયા ઓક્સિડેશન કોનું થાય છે? તો કે હાઇડ્રોજનનું ઓક્સિડેશન થયું. તો જે પદાર્થનું રિડક્શન થાય તેને ખાલી જગ્યા કહેવાય. તો કોપર ઓક્સાઇડનું રિડક્શન થાય છે અને કોપર ઓક્સાઇડ જે છે એ હાઇડ્રોજનનું ઓક્સિડેશન કરે છે. શું કરે છે વિદ્યાર્થી મિત્રો? ઓક્સિડેશન. તો કોપર ઓક્સાઇડ છે એનું પોતાનું રિડક્શન થાય છે, હાઇડ્રોજનનું ઓક્સિડેશન કરે છે. આથી કોપર ઓક્સાઇડને ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય. શું કહેવાય? ઓક્સિડેશન કરતા પદાર્થ, કારણ કે એ પોતાનું રિડક્શન થાય છે અને બીજાનું ઓક્સિડેશન કરે છે. અહીંયા છે આપણે લખી દઈએ ઓક્સિડેશન કરતા. વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ યાદ રાખજો કે જે પદાર્થનું રિડક્શન થાય એ બીજાનું ઓક્સિડેશન કરતો હોય એટલે એને ઓક્સિડેશન કરતા કહેવાય, અને જે પદાર્થનું ઓક્સિડેશન થાય એ બીજાનું રિડક્શન કરે તો એવા પદાર્થને રિડક્શન કરતા તરીકે ઓળખવામાં આવે છે. 15મી ખાલી જગ્યા, 2H2 gas plus O2 gas It gives 2H2O liquid પ્રક્રિયા ખાલી જગ્યા પ્રક્રિયાનું ઉદાહરણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે બે પ્રક્રિયકોમાંથી આપણને એક નિપજ મળી. જો અહીંયા આપણે વાત કરી હતી ને કે બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજ મળતી હોય, તો અહીંયા બે પ્રક્રિયકો છે અને એક નિપજ છે, તો આ કયા પ્રકારની પ્રક્રિયા થઈ? તો આ પ્રક્રિયા છે એનું નામ છે સંયોગીકરણ પ્રક્રિયા. સંયોગીકરણ પ્રક્રિયા અથવા અહીંયા છે જુઓ, H2O2માંથી H2O બને છે, તો H2Oની અંદર ઓક્સિજન ઉમેરાણો, તો H2નું ઓક્સિડેશન થાય એવું પણ કહેવાય, અને ઓક્સિજનની અંદર હાઇડ્રોજન ઉમેરાણો, ઓક્સિજનનું રિડક્શન થાય એવું પણ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રક્રિયા છે એને તમે રેડોક્સ પ્રક્રિયા છે તેવું પણ લખી શકો. શું લખી શકાય? રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ છે તેવું પણ લખી શકાય. સંયોગીકરણની પ્રક્રિયા તો છે જ, પણ સાથે સાથે એકનું ઓક્સિડેશન થાય છે અને એકનું રિડક્શન થાય છે, આથી તેને રેડોક્સ પ્રક્રિયા તરીકે પણ લખી શકાય.